કેમ છો મારા મિત્રો? ગુજરાતી ખાઈ ખાઈને થાકી ગયા છો? કાંઈક નવું ટ્રાય કરવું છે તો જલ્દીથી પહોંચી જજો માઉન્ટેન રેસ્ટોરન્ટની અંદર દાલ બાટી ટ્રાય કરવા માટે. મિત્રો, આ રેસ્ટોરન્ટમાં તમને દેશી ખાટલા પર બેસીને તો ભોજન જમાડવામાં આવે છે અને અહીં સાથે સાથે દાળ બાટી, પાપડ, ચૂરમું અને બીજી ઘણી બધી વેરાયટી તમને અહીંયા રાજસ્થાની ઓથેન્ટિક ટેસ્ટમાં ટ્રાય કરવા મળશે. માત્ર 130 રૂપિયાની અંદર ફિક્સ થાળી, 150 રૂપિયામાં અનલિમિટેડ દાળ બાટી તમને અહીં જમાડવામાં આવે છે. મિત્રો, આ રેસ્ટોરન્ટ ક્યાં આગળ આવ્યું છે એ તમારે જાણવું છે તો આખો વિડીયો જોજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ પર નવા હો તો એને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બાકી એકવાર માઉન્ટેનમાં દાળ બાટી તમે પણ ટ્રાય કરી હોય તો કેવી લાગી મને કમેન્ટ કરીને જણાવજો.
હેલો, નમસ્કાર, કેમ છો મારી ફૂડી ફેમિલી? ફરીવાર તમારું સ્વાગત છે નવા વ્લોગ્સની અંદર. અત્યારે આપણે આવી ગયા છીએ માઉન્ટેન રેસ્ટોરન્ટની અંદર ને આજે આપણે ટ્રાય કરશું રાજસ્થાની સ્પેશિયલ દાલ બાટી. તો ચાલો મારી સાથે, આજે તમને ટ્રાય કરાવું રાજસ્થાની દાલ બાટી. સો મિત્રો, અત્યારે આપણે દાલ બાટી ટ્રાય કરવા માટે આવી ગયા છે. તો આમાં 130 રૂપિયાની અંદર ફિક્સ થાળી તમને મળી જશે. એમાં ચાર બાટી આવશે, સલાડ આવે છે, એમાં પ્યાજ છે, લીંબુ છે, પાપડ છે, ચટણી અને બાલટી ભરીને તમને દાળ આપી દે છે. તો સૌથી પહેલાં તો હવે આપણે દાળ બાટી ટ્રાય કરીએ, ચાલો. તો સૌથી પહેલાં તો આપણે દાલ બાટી કોઈ બી ખાય ને તો આ રીતનું ચૂરમો કરીને ખાવાની બહુ મજા આવે. તો ચાલો હવે ટ્રાય કરીએ. થોડું તીખાસ માટે આપણે ચટણી નાખીએ, એના ઉપર લીંબુનો રસ, આવી પ્યાજ, Too good. મિત્રો, આ જગ્યાએ છે ને એકદમ રાજસ્થાનીનો ઓથેન્ટિક ટેસ્ટ જો તમારે ટ્રાય કરવો હોય ને તો આ જગ્યાએ તમે ટ્રાય કરી શકો છો. જે બાટીની વાત કરું ને તો એકદમ ક્રિસ્પ, પ્રોપર રીતે એને કહેવાય ને કે બનાવેલી છે, ક્યાંયથી કાચી નથી. ક્યાંયથી તમે જો તમને બતાવું, ક્યાંથી આ બાટી છે એ કાચી નથી. આ તમે દાળની થિકનેસ જોઈ શકો છો, જે એકદમ રાજસ્થાની જે ટેસ્ટ કહેવાય. આ ગુજરાતી દાળ અને રાજસ્થાની દાળમાં આ જ ડિફરન્સ છે. આનો જે ટેસ્ટ છે ને એ થોડો ગુજરાતી દાળ કરતા થોડો તીખાસ પડતો છે અને અલગ છે. અને તમે થિકનેસ જોઈ શકો છો, એકદમ સારી છે thickness. Mountain restaurant special Rajasthani dal bati બનાવીને સર્વ કરે છે અને ઘણા બધા કસ્ટમર, ખાસ કરીને આદિપુરની આ એક જ એવી જગ્યા છે જ્યાં રાજસ્થાની દાલ બાટી તમને મળી જશે. આપણે જે મંગાવ્યું છે ડીશ, એની અંદર ફિક્સ થાળી છે. 130 રૂપિયામાં ચાર બાટી મળે છે, દાળ મળે છે, સલાડ અને પાપડ. બાકી જો તમારે અનલિમિટેડ ખાવું હોય, 150 રૂપિયાની અંદર તમને અનલિમિટેડ દાળ બાટી આપવામાં આવે છે. ઇવન પાર્સલ બી કરી આપે છે. એની સાથે જો તમારે એક્સ્ટ્રા છાશ, પાપડ અને ઘી તો જો તમારે એડ કરાવવું હોય તો એ બી તમે અહીંયા એડ કરી શકો છો અને તમારે એના એક્સ્ટ્રા તમને આપીને તમે એ કરી શકો છો. તો ઓવરઓલ ટેસ્ટની વાત કરું ને તો માઉન્ટેન દાલ બાટીનો ટેસ્ટ એકદમ સુપર છે. 10 આઉટ ઓફ 10. કાંઈ ઘટે એવું નથી એકદમ. જો દેશી તમારે મોજ કરવી હોય, તમને અહીંયા આગળ આવીને તમે મોજ કરી શકશો. બાકી એક વખત આઉટલેટ બતાવી દો કેમેરામાં. જો અહીંયા આગળ આ રીતનું સુપર શાંતિવાળું વાતાવરણમાં તમને દાલ બાટી ખાવાની મોજમાં આવી જશે. એકદમ લાઇટિંગ લાગેલી છે અને આ રીતનું ચેર છે. ચેર પર બેસીને તમારે જમાડવામાં આવે છે. સાથે સાથે જો તમારે પાછળ દેશી સ્ટાઇલથી જમવું હોય તો ખાટલાની વ્યવસ્થા બી અહીંયા રાખેલી છે. તમે જોઈ શકો છો, ખાટલામાં બેસીને તમારે જમવું હોય તો તમે જમી શકો છો. આપણે સહેજ વહેલા આવ્યા છીએ એટલે તમને અત્યારે ગરાકી નહીં દેખાય. બાકી હમણાં જ થોડાક સમયમાં આખું રેસ્ટોરન્ટ તમને ફૂલ જોવા મળશે. સો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. વિડીયો ગમે તો એને લાઈક કરજો, શેર કરજો અને માઉન્ટેનમાં જો તમે એક વખત દાલ બાટી ખાધી હોય ને મારા વાલા, તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, ચાલો આજનો વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલ પર નવા હો તો એને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરીવાર તમારા માટે નવો વિડીયો લઈને આવશું, નવી મોજ કરાવશું. ત્યાં સુધી વિડીયો તો યાર લાઈક તો બને છે. જય માતાજી, જય મોગલ. સો મિત્રો, લોકેશનની વાત કરું તો આ છે માઉન્ટેન દાલ બાટી રેસ્ટોરન્ટ. આ છે રામબાગ રોડ. રામબાગ રોડ થી આદિપુર તરફ આવો એટલે સંતોષી સર્કલ, સંતોષી સર્કલની એક્ઝેક્ટ લેફ્ટ સાઈડમાં તમને માઉન્ટેન દાલબાટી રેસ્ટોરન્ટ જોવા મળી જશે, જ્યાં તમને રાજસ્થાની ફૂડનો ખજાનો જોવા મળશે.